અને દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવાર દિવસે આ વ્રત સમાપન થશે આ વ્રતનું જાગરણ દસ જુલાઈ બે હજાર પચીસ ને રાત્રે કરવામાં આવશે માટે મિત્રો છ જુલાઈ થી દસ જુલાઈ સુધી ગૌરી વ્રત રહેશે પૂજા વિધિ મહિમા સાંભળીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂર કરજો કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ સારમ ભુજકેન્દ્ર હારમ

તે અર્થે સંસાર સુખમય એ એ અર્થે મનોકામનાથી નાની નાની બાળાઓ આ બાળપણથી જ ઉપવાસ જાપનું માતા પિતા કરે છે અને નાની દીકરીઓ ગૌરી વ્રત કરે છે આ વ્રતમાં મોળું મોડું ખાવાનું હોય છે મીઠા વગરનું ખાવાનું હોય છે માટે મુલાકાત કહેવાય છે ગૌરી વ્રત એટલે શિવ અને શક્તિની પૂજા આરાધના કરવામાં આવે છે માં ગૌરીની પૂજા થાય છે નાની બાળાઓ પાંચ દિવસ સુધી આ વ્રત કરે છે પાંચ દિવસ સુધી મૂળ ખાવાનું ખાય છે પાંચમા દિવસની જે રાત હોય છે ત્યારે આખી રાત જાગરણ કરવાનું હોય છે અથવા તો બાર વાગ્યા સુધીનું પણ જાગરણ કરી શકાય છે ચાલો હવે જાણીએ કેવી રીતે પૂજા કરવી અને શું મહત્વ છે આ ગૌરી માતાના વ્રતનું આ વ્રત નાની બાળાઓ કુમારિકાઓ સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારીને ભગવાન મહાદેવ અને માતા ગૌરીને સમક્ષ આવ્રત પૂજનનો સંકલ્પ કરે છે અથવા બ્રાહ્મણ દ્વારા પણ મંદિરોમાં પૂજા થાય છે બ્રાહ્મણ પણ સંકલ્પ કરાવે છે ત્યાર પછી પૂજા શરૂ થાય છે આ પૂજામાં એક બાજુટ ઉપર આસન પાથરીને ભગવાન મહાદેવ શિવજી અને માતા ગૌરીની પૂજા મૂર્તિ કે ફોટો સ્થાપિત કરવામાં આવે છે ત્યાર પછી ધૂપ દીપ નૈવેદ્ય વગેરેનું પૂજા કરીને આરતી કરવાની હોય છે ફળ ફૂલ અક્ષત વગેરે સમર્પિત કરવાના હોય છે અંતમાં ભગવાન શિવ અને માતા માતા ગૌરીની આરતી કરીને ભગવાન સામે પોતાની મનોકામના માંગવાની હોય છે કે હે પ્રભુ મને યોગ્ય જીવન સાથી પ્રાપ્ત થાય પાંચ દિવસ સુધી વહેલી સવારે આ ગૌરી વ્રતનું પૂજા થાય છે પાંચ દિવસનું વ્રત હોય એમાં ફળાહાર કરાય છે મોળું વ્રત કરવાનું હોય છે એટલે નમક મીઠું ખાવાનું હોતું નથી માટે જ આ વ્રતને મોળાકાત કહેવાયા છે આ પાંચ દિવસ નાની બાળાઓ મોળું મીઠા વગરનું ખાઈને વ્રત કરે ભાવથી પ્રેમથી ભગવાનનું ભજન કરે છે અને આ વ્રતથી શુભ ફળ ભગવાન જરૂર આપે છે પાંચ દિવસ પૂરા થાય પછી તેનું ઉજવણું કરાય છે આ વ્રત પાંચ વર્ષ સાત વર્ષ અથવા અગિયાર વર્ષ સુધી લેવાનો નિયમ લેવાય છે શિવ પુરાણ અનુસાર હિમાલયની પુત્રી દેવી પાર્વતીજી આ ગૌરી વ્રત કર્યું હતું આ મોળાકાતનું વ્રત કર્યું હતું અને આ વ્રતના પ્રભાવે પ્રતાપે એમની મનોકામના પૂરી થઈ હતી અને ભગવાન શિવ એમના પતિ બન્યા હતા અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ માટે આ વ્રતનું ફળ બહુ શુભ છે આ ગોવરી વ્રત કે મોળાકાળ વ્રતનો પ્રારંભ થયો આજે પણ ગૌરી વ્રતમાં જુવારાની પૂજા થાય છે તો આ જુવારાની પૂજા કરવાનું શું મહત્વ છે જો ન ખબર હોય તો આપણે જાણીએ અષાઢ મહિનામાં જ્યારે વરસાદ આવે છે ત્યારે આ વરસાદની સીઝન હોય છે હરિયાળીનું પ્રતિક છે આ અષાઢ માસ અને એના પ્રતિક દરમિયાન જુવારાની પૂજન થાય છે અને જુવારામાં સાત પ્રકારના ધાન ઉગાડવામાં આવે છે આ સાત પ્રકારના ધાન જેમાં ઘઉં જવ તલ મગ તુવેર ચોળા અને અક્ષત એટલે કે ચોખા વાવીને જુવારા ઉગાડવામાં આવે છે જુવારાને સ્વયં પાર્વતી દેવીનું નું પ્રતિક માનવામાં આવે છે માટે એનું પૂજન થાય છે નાગલા ચુંદડી ચડાવીને હવે આપણે જાણીએ કે નાગલા શું કામ ચડાવાય છે તો રૂની પૂણીને કંકુ વડે રંગીને તેમાં ગાંઠો વાળીને નાગલા બનાવવામાં આવે છે આ નાગલા એ શિવજીનું પ્રતિક છે શિવજી એ મૃત્યુંજયના દેવતા છે માતા પાર્વતી મૃત્યુંજયા છે આ રીતે જુવારાને નાગલા અર્પણ કરાય છે બંનેની સંયુક્ત પૂજાનું શાસ્ત્રોમાં વિધાન છે આમ શિવ શક્તિની ગૌરી વ્રતનું પૂજન સંપન્ન થાય છે આ ગૌરી વ્રત કે મોળાકાતના દિવસે કુમારિકાઓ વહેલી ઊઠીને શિંગાર કરીને વાવેલા જુવારા નાગલા નાગલા પૂજા જઈને જુવારાને નાગલા ચડાવીને કંકુ ચોખા દ્વારા પૂજન કરે છે શિવલિંગને જળ અર્પણ કરે છે આ ઉપરાંત આ ગૌરી વ્રત માં ખેતર ખેડીને ધાન ની વાવણી પણ કરે છે પૂજા બાદ કન્યા ગૌરીઓ છોકરીઓ નાની નાની શિવ પાર્વતી પાસે મનગમતો ફરથાર અખંડ સૌભાગ્ય સુખ સંતતિ પ્રાપ્તિ થાય એવી શ્રદ્ધા અને ભાવથી પ્રાર્થના કરે છે આ પાંચ દિવસના વ્રત દરમિયાન કુંવારિકાઓ બાળાઓ મીઠા વગરનું મોળું ભોજન કરે છે કઠિન વ્રત કરે છે અને આ વ્રત સંપન્ન કરે છે ત્યારબાદ વ્રતના પાંચમા દિવસે જુવારાને પાણીમાં પધરાવીને કુંવારિકાઓ રાત્રિ દરમિયાન જાગરણ કરે છે શિવ પાર્વતીની ઉપાસના કરે છે જાગરણ પછી છઠ્ઠા દિવસે પારણા કરીને વ્રતની પૂર્ણાહુતિ કરે છે આમ સતત પાંચ સાત વર્ષ વ્રત કર્યા બાદ ઉજવણી કરવામાં આવે છે આ ઉજવણામાં પણ નાની નાની પાંચ બાળાઓ હોય છે તેને ગોરણી કરીને તેને પ્રસાદ જમાડીને યોગ્ય ભેટ આપવામાં આવે છે જે તમારી શક્તિ હોય એ પ્રમાણે તમે ભેટ આપી શકો છો સાદી અને સરળ રીતે આ રીતે ગૌરી વ્રતનું ઉજવણું થાય છે મિત્રો તો આપણે સાંભળ્યું ગૌરી વ્રત કે મોળાકાચ વ્રતની પૂજા વિધી તથા આ વ્રત કેવી રીતે કરવું એ પણ આપણે સાંભળ્યું હવે આપણે સાંભળીએ આ વ્રત ગૌરી વ્રતની વ્રત કથા બોલો શિવ પાર્વતીની જય ધેમ શૈની એકાદશીના દિવસે બાળાઓ નદીએ નાહવા જાય છે ચાલતા ચાલતા રસ્તામાં ગીત ગાય છે ગોરમાનો વર કેસરીઓ નદીએ નાહવા રે ગોરમા નદીઓમાં ડોળું પાણી સરોવર ઝીલવા રે ગોરમા આમ ગીત ગાતી ગાતી હસતી રમતી આનંદ કિલોલ કરતી કરતી નદીએ પહોંચે છે નદીએ નાહી ધોઈને ઘરે આવે છે એક પાટલા ઉપર જુવારા મૂકીને અબીલ ગુલાલ કંકુ ચોખા વડે જુવારાનું પૂજન કરે છે અને નાગલા ચડાવે છે રૂના નાગલા પહેરાવે છે દીવો અગરબત્તી ધૂપ કરે છે પછી કુમારી હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરે છે બાળાઓ જ્યારે પૂજન થઈ જાય પછી એક ટાણું કરે છે મોળું એક ટાણું હોય છે મીઠા વગરનું અને ઘણી બાળાઓ સાંજે એક ટાણું કરે છે એક ટાણું જમવા બેસે છે ત્યારે તે મોળું જમે છે અને આ મોળું જમવાને જ મુલાકાત કહેવા છે જમતી વખતે એક જ જગ્યા પર બેસીને જમવું વચ્ચે ઊભું થવું નહીં એક ટાણું જમ્યા બાદ જો બાળાઓને ભૂખ લાગે તો ફળ ફળાદી જે વસ્તુ ફરાળ હોય ફ્રૂટ હોય એ લઈ શકે છે પાંચ દિવસમાંથી છેલ્લો દિવસ હોય પહેલો કે છેલ્લો દિવસ હોય તેમાં એક દિવસ નકરડો કરવાનો હોય છે તે દિવસે એકટાણું નથી પરંતુ ફળ ફ્રૂટ ખાઈ શકાય છે અને વ્રતના છેલ્લા પૂર્ણિમાના દિવસે જાગરણ કરે છે બધી સખીઓ સહેલીઓ નાની નાની દીકરીઓ ભેગી થઈને જાગરણ કરે છે અને સવાર થતા બધા બાળા બધી બાળાઓ ભેગી થઈને ગૌરમાને હાથમાં લઈને ગીત ગાતી ગાતી નદી કે તળાવે વળાવા જાય છે પછી નદી કાંઠે ગોરમાને નીચે મૂકીને પૂજા કરીને જળમાં પધરાવી દે છે અને ઘરે પછી આવીને જમવા બેસે છે આ વ્રત એક એકી સંખ્યામાં થાય છે પાંચ સાત નવ અને વ્રતના છેલ્લા વર્ષે ઉજવણામાં વ્રત કરતી પાંચ બાળાઓને ગોરણી કરીને પાંચ દિવસ પૂરા થાય તો છઠ્ઠા દિવસે જમાડવામાં આવે છે અને તેમને સૌભાગ્યનો જે શણગાર હોય શણગારની જે વસ્તુ હોય તેને ભેટ આપવામાં આવે છે અને આ રીતે વ્રત સંપૂર્ણ થાય છે આ વ્રત કથા અનુસાર દક્ષ પુત્રી ઉમાજીનું લગ્ન ભગવાન શંકર સાથે થયા कन्यादान કરીને દક્ષ વિદાર્થ થયા શિવજી તો કૈદાસ પર્વત પર બિરાજમાન રહે છે એ સમય દરમિયાન ભગવાન નારાયણે રામ અવતાર લઈને આ ધરતી ઉપર વિવિધ લીલાઓ આરંભ કરી હતી એક વખતની વાત છે જ્યારે લંકાપતિ રાવણ સીતાજીનું હરણ કરીને ગયો ત્યારે સીતાજીની શોધમાં ભગવાન રામ અને લક્ષ્મણ આમ તેમ દુખી થઈને ફરવા લાગ્યા સીતાજીને શોધવા લાગ્યા છે સીતે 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 અવાજ આપીને સીતાજીને શોધવા નીકળ્યા આ બધું દ્રશ્ય કૈલાસ નિવાસ ભગવાન મહાદેવ જોઈ રહ્યા હતા પ્રભુની લીલાને નમન કરતા હતા ત્યારે દેવી સતીએ કહ્યું કે હે નાથ તમે આ તુચ્છ જ મનુષ્યને કેમ નમન કરો છો ત્યારે ભગવાન મહાદેવ બોલ્યા હે દેવી આ તો મારા ઇષ્ટદેવ છે તમે એમને તુચ્છ કહીને એમનું અપમાન કરી રહ્યા છો પરંતુ દેવી સતીને જે દક્ષ કન્યા હતા દક્ષ કન્યા હતા દક્ષ એટલે બુદ્ધિ અને એટલે બુદ્ધિથી કન્યા વિચારે છે બુદ્ધિની કન્યા બુદ્ધિથી જ વિચારે માટે સતીને વિશ્વાસ ન આવ્યો કે આ મનુષ્ય તો અહી તહીં આમ તેમ પોતાની નારીને શોધી રહ્યા છે ભલા આ ઈશ્વર કેવી રીતે હોય માટે દક્ષ કન્યા સતીને શ્રી રામજીની પરીક્ષા લેવાનો વિચાર આવ્યો ભગવાન મહાદેવ કે હે દેવ હું તમારા આ પરીક્ષા લેવા છું ત્યારે ભગવાન શિવે ના કહી અને સમજાવ્યું દક્ષ કન્યા સતી માન્યા નહીં અને પરિણામ એ આવ્યું કે દેવી સતી એ સીતાજી નું રૂપ ધારણ કર્યું અને ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી જ્યાં હતા તેની સામે આવીને ઉભા રહી ગયા ત્યારે ભગવાન શ્રી રામે સીતાજીને સીતાજીના સ્વરૂપમાં સતીને જોયા શ્રી રામજીએ સતીને કહ્યું કે હે દેવી નંદી પર બિરાજમાન શિવજી ક્યાં છે આ સાંભળીને સતીને જે તો જાણે પગ નીચેથી જમીન ખસી ગઈ સતી પોતાના સ્વરૂપમાં પાછા આવ્યા ભગવાન શ્રી રામ સામે ક્ષમા માંગવા લાગ્યા અને જ્યારે દેવી સતી પરીક્ષા લઈને શિવજી પાસે આવ્યા ત્યારે શિવજીએ પૂછ્યું કે હે દેવી શું થયું ત્યારે દેવી સતીએ સંકોચવસ શિવજીને સાચી વાત કહી નહીં કે પોતે સીતાજીનું રૂપ ધારણ કર્યું હતું પરંતુ અંતર્યામી શિવજી સર્વ કાય જાણે છે નારીનો ધર્મ છે કે એકલા ન ફરવું જોઈએ અને પતિથી કોઈ વાત ન છુપાવી જોઈએ વહેમની કોઈ દવા નથી જીવનમાં સરસ મજબૂત સંબંધ બનાવો હોય તો પતિ પત્નીએ એ ક્યારે એકબીજાને છેતરવા નહીં પરિણામ એ આવ્યું કે શિવજીએ સતીનો સ્વીકાર કર્યો નહીં કે સીતા માતા તો સાક્ષાત જગદંબા છે અને સતીએ એમનું રૂપ ધારણ કર્યું મોટી ભૂલ કરી બેઠા હવે સત્યનો સ્પર્શ કેવી રીતે થાય ભગવાન મહાદેવથી કારણ કે સીતાજી તો સ્વયં રામ ભગવાનના પત્ની છે અને દેવી સીતા પણ શિવજી માટે પૂજનીય હતા જ્યારે સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું ત્યારે મહાદેવ તેમની પત્ની તરીકે કેવી રીતે સ્વીકાર કરી શકે શિવજીનું દાંપત્ય જીવન તૂટ્યું સતયને ઘણો પ્રસ્તાવ થયો પરંતુ શિવજી પણ શું કરે ધર્મ સંકટમાં મુકાઈ ગયા વિનાશ કાળે વિપરીત બુદ્ધિ થઈ સતયનો હવે તિરસ્કાર સ્વીકાર કેમ થાય ભવાનીએ ભગવતી સીતાનું રૂપ ધારણ કર્યું રામ સમક્ષ જવાની દુષ્ટતા પણ કરી તેથી શિવજીએ સતીનું માનસિક ત્યાગ કર્યો હવે જ્યાં સુધી સતીનો આદેહ વિદ્યમાન છે ત્યાં સુધી સતીને મારી પત્ની તરીકે સ્વીકારાય નહીં આવું એમને શિવજીએ મનોમન દ્રઢ સંકલ્પ કર્યો મહાદેવે સતીને બેસવા માટે અર્ધ આસન અલગ કાઢીને આપ્યું શિવજીએ સતીને ખબર પડી ગઈ ખ્યાલ આવી ગયો કે શિવજીએ મારું છળ કપટ જાણી લીધું છે સતીને ઘણો પછતાવો થયો શિવજી તો સમાધિમાં બેસા હતા બેસી ગયા વાસ્તવિક દ્રષ્ટિએ શિવ અને શક્તિનો વિયોગ છે જ નહીં બંને સલગ્ન છે આમ તો ત્રણેય દેવી એક જ છે મહાકાળી મા લક્ષ્મી અને મહા સરસ્વતી પરંતુ આ તો ભગવાનની લીલા છે અને શિવો બુદ્ધવાસ શિવમ ભજતે શિવ થઈને શિવની ઉપાસના કરવી જોઈએ કઠિન સાધના કે વ્રત સિવાય તેવત્ત્વ સાંપડતું નથી એક વખત પ્રજાપતિ દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું અહંકાર અને વૈભવનું ખૂબ પ્રદર્શન કર્યું ત્યારે દક્ષે પોતાની જ કન્યા સતીને આમંત્રણ ન આપ્યું કે ના મહાદેવને આમંત્રણ આપ્યું અને ન યજ્ઞનો ભાગ આપ્યો ત્યારે નારદ મુનિ સતીને આવીને કહે છે કે હે દેવી તમારા પિતાએ મહા યજ્ઞનું આયોજન કર્યું છે ત્યારે સતી કહે છે કે ભલા પિતાને તે આમંત્રણને શું જરૂર હોય સતી પણ શ્રીહઠને લઈને આમંત્રણ વગર જવા તૈયાર થયા શિવજીએ કહ્યું કે આમંત્રણ વગર સતી કોઈના ઘરે જવું નહીં એ હિતવાહ સારું નથી એ હિતકારી નથી પરંતુ શ્રી શ્રીહઠથી ભલા કોણ જીતી શકે સતીએ મહાદેવને કહ્યું કે હે દેવ જો હું પિતાને ત્યાં મહાકાય મહા યજ્ઞમાં નહીં જાઉ તો પિયરની વાત ટળી જશે માટે મને અનુમતિ આપો તો મહાદેવ કહે છે કે હે દેવી મને અહીં અનિષ્ઠની આગાહી દેખાય છે યજ્ઞ કરવા પાછળનું કારણ હું જાણું છું તમારું જવું ત્યાં હિતકારી નથી શિવજા શિવજીએ સમજાવતા ઘણું કહ્યું સમજાવતા રહ્યા દંડ કારણ્યની ભૂલ ભગવાન શ્રી રામની પરીક્ષા લેવાની ભૂલ તો સતી પહેલાં કરી જ બેઠા હતા અને પછી આ બીજી ભૂલ પિયર જવાની સતી કરી રહ્યા હતા ઉપરવટ થઈને સતી ઉમળકા ભર્યા પિયરમાં આવ્યા પરંતુ આ ઉમળકો માતા સતીનો પિયર પહોંચતા જ રહ્યો નહીં પતિ વ્રત ધર્મનું અપમાન થયું શિવજીનું સ્થાન યજ્ઞશાળામાં ન હતું સતીને સમજાઈ ગયું કે પરણે સ્ત્રીનું સ્વર્ગ તેના સાસરીમાં જ છે શિવ એટલે કલ્યાણ આ જે અહંકાર કલ્યાણ સામે ટકરાયો સતીએ શિવજીને યાદ કર્યા ચરણ વિંદમાંથી સતી અગ્નિ પ્રજ્વલિત કરી પરિણામ એ આવ્યું કે સતીએ પોતાના જાતને સ્વયં યજ્ઞ કુંડીમાં સમર્પિત કરી દીધા સતીએ યજ્ઞકુંડમાં પોતાના દેહની આહુતિ તરીકે આપી દીધો ત્યારે કાળ ભૈરવ તાંડવ મચાવ્યો જે ત્યાં પ્રગટ થયા ભડથું થયેલા સતીને દેહને ઉપર ઉઠાવ્યો તાંડવ મૃત્યુ કર્યું ભગવાન મહાદેવી ભગવાન નારાયણે સુદર્શન ચક્ર દ્વારા સતીના એકાવન ટુકડા કર્યા જે એકાવન શક્તિપીઠની આજે આપણે પૂજા આરાધના કરીએ છીએ આરાસુરી અંબિકા શક્તિ શક્તિપીઠની સ્થાપના થઈ ત્યારબાદ સમય જતાં હિમાલય અને મેનાના કઠોર તપથી પ્રસન્ન થઈને પ્રભુએ તેમને એક પુત્રી થવાનું વરદાન આપ્યું પાર્વતીજીનો પ્રાદુર્ભાવ થયો સતીનો જન્મ હિમાલય હિમવાનને ત્યાં લીધો પાર્વતી નામ ધારણ કર્યું વ્રત કર્યા કઠોર વ્રત કર્યા પાર્વતી જે કઠોર તપ કર્યા અને શિવજીને સ્વામી તરીકે પ્રાપ્ત કરવાની પ્રાર્થના કરી આમ કુમારિકાના રૂપમાં મુલાકાતનું આ પાંચ દિવસનું વ્રત કર્યું જેને ગૌરી વ્રત કહેવાય છે આ વ્રત કરીને દેવીએ પતિ રૂપમાં મહાદેવને પ્રાપ્ત કર્યા માટે આ વ્રત ત્યારથી ચાલતું આવ્યું છે આજે પણ નાની બાળાઓ જે ગૌરી વ્રત કરે છે આજે જે બાળાઓ કરે છે એને ગૌરી વ્રત કહેવાય છે એ આ વ્રત જરૂર કરે મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે માં ગૌરીને પ્રાર્થના કરીને સર્વ મનોકામનાની પૂર્તિ માટે આ વ્રત થાય છે પાર્વતીજીનો આ પરિપૂર્ણ કરવા માટે બ્રાહ્મણ દંપતીને શક્તિ અનુસાર દક્ષિણા આપીને પ્રસન્ન કરાય છે આ કથા કહેનાર સાંભળનાર તથા આવૃત કરનાર સહુ ઉપર હે મા પાર્વતી હે ભગવાન ભોળાનાથ પ્રસન્ન રહેજો જેવું વ્રત પાર્વતીજીને ફળ્યા એવા સહુને ફળજો બોલો શિવ પાર્વતીની જય મિત્રો આ વાર્તાને સારી લાગે તો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જે શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક